વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવજનોને જય શ્રી કૃષ્ણ. મને કરમા તુલસી આપીને પ્રભુ તમે મને અપનાવ્યો છે. મને ચરણ શરણમાં રાખીને નિજ દાસનો દાસ બનાવ્યો છે. મને બ્રહ્મ સંબંધ અપાવીને શરણાગતિ પંથ બતાવ્યો છે. મને સેવાનો અધિકાર દઈ સુખ સાગરમાં ગરકાવ્યો છે. પ્રભુ નામ શરણનું રટણ દઈ મને મુખાર દોષથી બચાવ્યો છે. મારા દોષનો દરિયો સુકવીને પ્રભુ દિલથી મને અપનાવ્યો છે. મને કરમા તુલસી આપીને પ્રભુ તમે મને અપનાવ્યો છે. પ્રભુ તમે મને અપનાવ્યો છે. પ્રભુ તમે મને અપનાવ્યો છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.